માતાજી મિત્રો, કેમ છો બધા? તો ગાઈસ, આજે છે દિવાળી અને અમે બધા બેસી ગયા છીએ. ફટાકડા બધા બતાવું જો.
બંકો બંકો.
ગાઈસ, જો ફટાકડા બતાવો.
હા, સાહિલ બધા ના ફેલાય.
એવું છે, જોઈ લો. શાંતિથી અડગાય, શાંતિથી અડગાય, વાંધો નહીં. બસ હવે આવી જાઓ, પાછળ આવી જાઓ. અરે પક્કમ એ તામથી ચાલુ રાખ. એ પેલા મિત્રનો ફોન આવે છે, કપિલા શું પક્કમ. પૈસા વસૂલ.
ચાલુ.
ગાઈસ, જો અત્યારે અમે જોરદાર બોમ્બ ફોડી રહ્યા છીએ. જો તો હા પર જો ખાલી અવાજ. બહુ વેટ કરજો વચ્ચે. જો ગાઈસ, જો જો બધા બક્કમ ગાઈસ, બક્કમ. અમે જ છીએ. આખી સોસાયટી ખાલી કરી નાખી. બધા ફટાકડા પતી ગયા. હજુ રોકેટ છે આપણા જોડે. મોટું બહુ કંઈક કરશે, બરાબર? કોઈ સીધા ફટાકડા ફોડતું નહીં, બરાબર? કોઈ સીધા ફટાકડા નહીં ફોડે અમારે, બરાબર? આ અમારે બધા, બરાબર? જોઈ લો, અમારે કોઈ દા સીધા ફટાકડા કોઈ ફોડતું જ નહીં. હવે ફટાકડા કેના માટે લાયા છીએ? ફોડવા. આ તો બધું ઊંધું જ કરશે. રોકેટ આડું વળગાવશે, ઉપર ફોડવા માટે લાયા છીએ. જોજો ખાલી હવે.
એકદમ.
આડું થઈ ગયું ગાઈસ. ઓ ભાઈ સાહેબ, અરે આ તો અહીંયા ને અહીંયા ફૂટી ગયું ઉપર.
એ તો મેં પેલો બાજુ મીઠું હતો. એ પેલા પાછળ ના. પેલા પાછળ ના. આ બાજુ.